પાટીદાર સમાજનો કેસ પાછો ખેંચવા સરકાર લોલીપોપ આપતી હોય સંઘ સમયથી કાર્યરત ભાજપના આગેવાન ગોવિંદ બુટકાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ગઢ વિસ્તારમાં 2015માં પાટીદાર અનામત આંદોલન વખતે ગોળીબાર થયો હતો અને પોલીસ દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં પાટીદાર સમાજના બે યુવાનોના મોત થયા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા પાટીદાર સમાજના યુવકો પર કેસ કરવામાં આવ્યો. જો કે ઘણીવાર રજૂઆતો કરવા છતાં પણ લાંબા સમય બાદ આ કેસો પાછા ખેંચવામાં આવ્યા નથી, જેના પગલે પાટીદાર સમાજમાં સરકાર સામે ભારે રોષ છે. ત્યારે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ગઢ આવી તમામ કેસો પાછા ખેંચવા માટેની ખાતરી આપી હતી, પરંતુ આજ દિન સુધી એક પણ કેસ પાછો ખેંચવા ન આવતા આરએસએસ અને કાર સેવક તેમજ ભાજપના પીઢ આગેવાન ગોવિંદ બુટકાનો એક વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તેમણે લેવા પટેલ અને કડવા પટેલ સમાજના લોકોને ભાજપને વોટ ન કરવા માટે અપીલ કરી છે અને ભાજપના સંગઠનમાં હોદ્દો ધરાવતા પાટીદાર સમાજના બે આગેવાનોને આડે હાથ લીધા છે અને કોંગ્રેસને વોટ કરીને ભાજપને દેખાડી દેવા માટેની અપીલ કરી છે.
16 ગામ લેવા પાટીદાર અને પાલનપુરમાં વસતા તમામે કેપીએલપી લેવા પાટીદાર સમાજના આગેવાનોને મારી વિનંતી. હું ગોવિંદ ભુટકા, 16 ગામ લેવા પાટીદાર અને સમસ્ત પાટીદાર વસતા કડવા પાટીદાર તેમજ લેવા પાટીદાર સમાજના મારા બે હાથ જોડીને વિનંતી સાથે સાથે નમસ્કાર. જનસંઘથી મોડીને આજ સુધી ભારતીય જનતા પાર્ટી સાથે આપણો પાટીદાર સમાજ તન, મન અને ધનથી ભાજપ માટે કરેલા છે, પરંતુ જ્યારે જુઓ ત્યારે પાટીદાર સમાજને અન્યાય સિવાય કશું મળ્યું નથી. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે 2015માં થયેલ તોફાનો સાથે આપણા ઉપર ખોટી રીતે સોંકળી લઈને, આપણને ખોટી રીતે સોંકળી લઈને સરકાર દ્વારા આપણને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. જે રીતે વખતે આપણા સમાજે આપણને સમાજને માટે આપણી માગણીઓ લઈને સરકારમાં રજૂઆત કરવાની વિનય કોશિશ કરેલી, પરંતુ ગઢ ગામમાં રજૂઆત કરવાના ભાગરૂપે જો ભેગા થયેલ પાટીદાર સાથે સરકારને તેના મળતિયા પોલીસના માણસો દ્વારા આપણા ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો છે તે આપણને મોટા જાણે કે આપણે મોટા આતંકવાદી હોઈએ તે રીતે આપણા ઉપર વ્યવહાર કરેલ છે, ગોળીબાર કરેલ છે, લાઠીચાર્જ કરેલ છે, કેસ કરેલ છે. આપણા યુવાનોને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. આપણા પાટીદારોને ખોટી રીતે ફસાવવામાં આવે છે. જ્યારે આપણને પાર્ટીના જવાબદાર વ્યક્તિઓ મારફતે કહેવામાં આવેલ છે કે કેસો પરત ખેંચી લઈશું, પરંતુ આજ દિન સુધી કોઈ કેસો પરત ખેંચેલ નથી. જ્યારે પરબતભાઈ ચૂંટણી 19માં લડતા હતા, ત્યારે સંસદ તરીકે ચૂંટણી લડતા હતા, ત્યારે તે વખતના ગુજરાત સરકારના સીએમ અને ડેપ્યુટી સીએમ ભાઈ વિજયભાઈ અને નીતિનભાઈ એ પણ આપણને પાલનપુર આવીને વચન આપેલું કે અમે પાટીદારના તમામ કેસો પાછા ખેંચી લઈશું, પરંતુ આજ દિન સુધી કોઈ કેસ પાછા ખેંચી નથી. જ્યારે 2022માં જ્યારે ગુજરાત ભારત સરકારના મંત્રી અને લેવા સમાજના આગેવાન મનસુખભાઈ માંડવિયા ગઢ મુકામે પાટીદાર સમાજની ભવ્ય સભા કરી છે અને તેમાં કહેલ છે કે પાટીદાર સમાજના કે હું મુખ્યમંત્રીની મંજૂરી લઈને ગઢમાં આવેલો અને ગઢમાં આવેલો છું, માટે તમે મારી વાત સાંભળી અને ભારતીય જનતા પાર્ટીમાં મતદાન કરો અને આપણા ઉમેદવારને જીતાડો બહુ જંગી મીટથી, કારણ કે ગઢ વિસ્તાર દર વખતે માઇનસ હતો, પણ એ વખતે 2022માં આપણે અનિકેતભાઈને બહુમતીથી વિજય બનાવે છે. માટે મનસુખભાઈ માંડવિયાએ આપેલ વચન મનસુખભાઈ ભૂલી ગયા છે કે મનસુખભાઈ સમાજ માટે કોઈ પણ લાગણી હોય એવું મને દેખાતું નથી, કોઈ એવી રજૂઆત એમને કરેલી નથી. માટે અને મનસુખભાઈ સાથે મળતી આવો, મનસુખભાઈ સાથે એમના માણસો જે મળેલા છે અહીંના આપણા સમાજના જે નપુચંકો જેને કહી શકાય, એવા નપુચંકોને આપણે ઓળખવાની જરૂર છે, કારણ કે એ લોકો આપણને ડૂબાડશે. એ લોકોના ભરોસે જો તમે રહેશો તો હું તો એક નામજોગ પણ કહેવું તો કહેવા તૈયાર છું. અને આવા લોકોને તમે ઓળખો છો જે આપણા સમાજના કહેવાતા કહેવાતા સમાજના પ્રમુખ, એટલે તમે તો મંડળના પ્રમુખ છો, કલોલ મંડળના પ્રમુખ, તમે સમાજના પ્રમુખ. એ મનસુખભાઈ મારા માણસ છે, મનસુખભાઈ ફોડી લો, તારા ઉપર કેસ થયો છે, તું તારો તો પાછો ખેંચાઈ લે, કારણ કે તારામાં જો તારા ઉપર કેસ થયેલો તાકાત હતી તો તું સમાજનું શું હિત કરીશ? અને આ મોદીભાઈ પાજા જેવા એ ન પાણ્યા એક વખત કે હું અનિકેત છું કે હું રેખાબેન છું એમ કહીને શું રેખાબેન તો આ 24ની ચૂંટણી આવી છે, રેખાબેન તો ભારતીય જનતા પાર્ટી નિમિત્ત વાય છે, એટલે આપણે એના વિશે આપણે કંઈ પણ કહેવાની જરૂર નથી. પણ 2024માં સરકારને આપણે પરતો આપણે પાટીદાર સમાજ લેવો કેપીએલપી પાલનપુરના અને ગુજરાત ભારતમાં વસતા તમામ પાટીદારોનું મારું આહવાન છે કે આ સમાજ 24માં એક મોકો મળ્યો છે, આ મોકાનો લાભ ઉઠાવવા માટે 24માં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના વિરુદ્ધમાં મતદાન કરી અને એમનો આપણો રોષ ઠાલવો અને કહો કે તમે અમને જ્યારે જ્યારે પણ લોલીપોપ છે, આ લોલીપોપ ચાલી લેવામાં આવશે નહીં અને અમારા કેસો પાછા નહીં ખેંચાય ત્યારે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે ધારાસભ્ય આજે ત્યાં સુધી અમે તમારો વિરોધ કરતા રહીશું. સાથે સાથે બીજું કહું છું કે ગુજરાત સરકારમાં કેટલા પણ પાટીદારના ધારાસભ્યો છે, શું પાટીદાર જાણે નમાલા છે કે કોઈના દબાયેલા છે? અહીંયા પણ અમારા ભાઈ હરિભાઈ હોય કે પરબતભાઈ હોય, કોઈ પણ અમારા સાંસદે કોઈ અમારા તરફેણમાં કોઈ રજૂઆત કરેલી નથી, કારણ કે એમને માત્ર વોટની જરૂર છે, કારણ કે અમારી જરૂર નથી. આવા લોકોથી ચેતજો. અને આ ફેરે તમને કહી દઉં મિત્રો, આ તો લોલીપોપવાળી વાત છે, બીજા તમને કહીશ, બરાબર, બીજા લોકમાં હું તમને બધું કહીશ, પણ આ આટલી વિનંતી કરું છું કે મારા સમાજના મિત્રો ચેતી જાજો અને ચેત્યા પછી આગામી 2024નો આપણે બદલો લેવાનો વારો છે અને એનો બદલો આપણે કોંગ્રેસના ઉમેદવારને વોટ આલી અને એનો બદલો લઈશું. ભારત માતા કી જય.